ધોલેરામાં રાજસ્થાનના બે ભાઈએ થઈને સત્યાવીસો કરોડનો સ્કેમ કર્યો. રણબીર બિજાણિયા એન્ડ સુભાષ બિજાણિયા, આ બંને રાજસ્થાનના શિખર ગામથી બિલોંગ કરતા હતા. સુભાષ જ્યારે આર્મીમાંથી બે હજાર ચૌદમાં રિટાયર થયા ત્યારે તેને ધોલેરામાં માત્ર ત્રીસ લાખની જમીન ખરીદી હતી. આ બંને ભાઈને સ્કેમ કરવાનો આઈડિયા બે હજાર એકવીસમાં આવ્યો અને આ બંને ભાઈએ મળીને નેક્સા એવરગ્રીન નામની કંપની ખોલી અને એક વેબસાઇટ બનાવી. બંને ભાઈ મળીને ઉપર એવું બતાવ્યું કે અમારી પાસે ધોલેરામાં તેરસો વીઘા જમીન છે અને લોકોને વેચવાનું ચાલુ કર્યું. લોકો આમની કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે ને તે માટે આ સારા એવા બ્રોકરને રાખતા. જે બ્રોકર વધારે ઇન્વેસ્ટર લાવે તો તે બ્રોકરને સારું એવું કમિશન અને સારા એવા ગિફ્ટ આપતા, જેમ કે લેપટોપ, ફોન અને ગાડીઓ. આવી રીતે કરીને આ લોકોએ સિત્તેર હજાર લોકો પાસેથી સત્યાવીસો કરોડ ઉપાડી લીધા. હવે આ લોકોએ સત્યાવીસો કરોડનું કર્યું શું? તો કે પંદરસો કરોડ તો ખાલી કમિશનમાં વેચી નાખ્યા. રાજસ્થાનમાં માઇન્સ અને હોટલ લીધી, મોંઘી ગાડીઓ લીધી, અમદાવાદમાં ફ્લેટ અને ગોવામાં પચીસ રિસોર્ટ ખરીદ્યા. અઢીસો કરોડ રોકડા ઉપાડી લીધા અને બાકી વધેલા જે પૈસા હતા એ સેલ્સ કંપનીમાં ટ્રાન્સફર કરી દીધા. અત્યારે ઈડીની કાર્યવાહી ચાલુ છે, પણ જે લોકોએ પોતાના જીવનભરની સેવિંગ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી હતી તે લોકોના પૈસાનું શું? જો તમારે આવી જાણકારી જોતી હોય વધારે તો મારા SK DHOLERA પેજને ફોલો કરી લેજો.